સુરતમાં એક કાર્યક્રમમાં હાજરી આપવા પહોંચેલા ગુજરાતના ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ જણાવ્યું હતું કે દુષ્કર્મની ઘટનાઓમાં મોબાઈલમાં રહેલ અશ્લીલ ક્લિપો જવાબદાર છે અને દુષ્કર્મ માટે વિકૃત માનસિકતા તેઓએ જવાબદાર ઠેરવી હતી.
સુરતમાં રાજ્યના ગૃહમંત્રી હર્ષ સંઘવીએ સરસાણા ખાતે યોજેલા કાર્યક્રમમાં હાજરી આપી હતી. કાર્યક્રમ દરમિયાન તેમણે દુષ્કર્મને લઈને મોટું નિવેદન આપ્યું છે. હર્ષ સંઘવીના કહેવા મુજબ દુષ્કર્મ જેવી ઘટનાઓ જ્યારે બનતી હોય છે ત્યારે એને માટે સીધો દોષ પોલીસ પર નાખવામાં આવે છે, પરંતુ મોટાભાગના કિસ્સાઓમાં પોલીસને દોષ આપવા કરતાં સામાજિક રીતે લોકોના વિકૃત માનસિકતાને કારણે આ પ્રકારની ઘટના બનતી હોય છે. હર્ષ સંઘવીએ સર્વેને ટાંકતા કહ્યું હતું કે બાળકીઓ પરના કેસ માટે મોટે ભાગે પરિવારના નજીકના જ કે પાડોશીઓ જવાબદાર હોય છે, જ્યાં દુષ્કર્મ આચરનારા મોબાઈલમાં વિકૃત ફિલ્મ જોઈને આ પ્રકારના કર્મો પણ કરતા હોય છે.
આપણે હંમેશા રેપ થાય એટલે પોલીસને બ્લેમ કરતા હોઈએ છીએ. આ પ્રકારની ઘટના એ સમાજ માટે કલંકરૂપ છે. ગુજરાત આજે આખી કન્ટ્રીમાં સૌથી સેફ સ્ટેટ તરીકે છે જ, પરંતુ ગમે તેટલું સેફ હોય તો બી એક બી ઘટના આપણા સિટી કે આપણા સ્ટેટમાં બને તો એ ક્યારેય ના પોસાય. પણ એનો મતલબ એ નથી કે આપણે ખરેખર કોઝ ઓફ રેપ સમજીએ નહીં અને સીધો બ્લેમ દરેક વખતે માત્ર પોલીસ પર કરીએ. તમે મને એમ કહો કે કોઈ ફાધર એની નાની દીકરી પર આ પ્રકારે રેપ કરે એ સૌથી મોટો સોશિયલ ઇસ્યુ છે કે નથી? નથી ઇસ્યુ? એ સોશિયલ ઇસ્યુ જો બાપ પોતાની દીકરી પર કરે એનું સૌથી મોટું કોઈ કારણ હોય તો આ મોબાઈલ છે. એ માત્ર ને માત્ર દરેક વખતે પોલીસ સ્ટ્રિક્ટ છે કે નથી એનાથી નથી આ ઇસ્યુ. મોબાઈલમાં જે અવેલેબિલિટી છે અને એના કારણે જે સૌથી મોટું કારણ, અમે લોકો એક સર્વે કરાવ્યો અને એ સર્વેમાં સૌથી મેક્ઝિમમ કારણ મોબાઈલ, મોબાઈલ ને મોબાઈલ જ નીકળ્યો છે. એના સિવાયનું એક સર્વેમાં મેક્ઝિમમ જે આવી ઘટના બની હોય એ ઘટનાઓ કઈ રીતે બની, તો મેક્ઝિમમમાં નેબર્સ, ક્લોઝ રિલેટિવ્સ, અને નોન પર્સન્સ, આ ત્રણ સૌથી વધારે રેપના કોઝની અંદર કારણ મળ્યા છે સોસાયટીની અંદર. અને તમારા સૌ લોકોને આ એટલા માટે કહું છું કે જ્યાં આપણે સૌથી વધારે વિશ્વાસ રાખતા હોય ત્યાં બી નાની મોટી આવી ઘટનાઓ બનતી હોય છે. એટલે સોસાયટીની અંદર આ વાત નીચે સુધી પહોંચાડવા માટે આપ સૌ લોકો બી મદદગાર રહેશો.
હાલ તો હર્ષ સંઘવીએ મોબાઈલને દુષ્કર્મ અંગે જવાબદાર ઠેરવ્યા છે અને કહ્યું હતું કે મોટાભાગના દુષ્કર્મના આરોપીના મોબાઈલમાં અશ્લીલ ક્લિપ બહાર આવે છે. અઝર કુર્સી સાથે પ્રકાશવાળા.